નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, હાલ દશામાના વ્રત ચાલુ છે અને એવામાં દશામાની મૂર્તિઓ ઘેર ઘેર લાવીને સ્થાપના કરે છે અને પૂજાઓ કરે છે ફ્રેન્ડ્સ. તો તમારી શ્રદ્ધાની હું ઠેસ પહોંચાડવા નહીં માગતો ફ્રેન્ડ્સ, પરંતુ જે હાલમાં એક બહેન છે એમનો વિડીયો મેં જોયો, વિડીયો જોઈને મને થયું કે ચલો એક વિડીયો બનાવી દઈએ આ ટોપિક પર. તો એ વિડીયો પર મેં આ ટોપિક પર વિડીયો બનાવ્યો છે. તો એ બહેનનું કહેવું એવું છે કે આના વિશેના કોઈ પુરાવા નહીં મળ્યા અને આ સાચું છે કે ખોટું છે એ બેન શું કહેવા માગે છે, તો તેનો હું તમને વિડીયો બતાવું છું. તો વિડીયોને જોજો અને તમારું આ વિડીયો વિશે એટલે કે આના વિશે શું કહેવું છે એ જરૂર તમે કોમેન્ટમાં જણાવજો અને તમારું મંતવ્ય છે એ જણાવજો. જય દશામાં. તમારું જે દશામાની ભક્તિ વિશે હું કોઈ ઠેસ પહોંચાડવા નથી માગતો, પરંતુ દોસ્તો જે છે એ વિડીયો જોયો એટલે મેં તમને જણાવવાનું જરૂરી લાગ્યું એટલે મેં તમને જણાવ્યું. તો મિત્રો, દશામાના વ્રત અમે પણ કરીએ છીએ અને અમે પણ જે સેવા પૂજા કરીને મૂર્તિનું સ્થાપન કરીએ છીએ અને જે વિધિપૂર્વક પણ તેમનું પૂજન અમે કરીએ છીએ. પરંતુ આ બેનનું શું કહેવું છે અને એ સાચું છે કે ખોટું છે એ તમારા મંતવ્ય છે, તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમે પણ પૂજા કરીએ છીએ, અમે કોઈની અફવા એટલે કે કોઈની નિંદા કરતા નથી. આપણે જોઈએ પેલો વિડીયો.
હું Jagu Bamaniya, હું એઝ અ લેબોરેટરી ટેકનિશિયન અત્યારે હાલ ગવર્મેન્ટમાં વર્ક કરું છું. હવે આપણો ટોપિક છે અત્યારે કે દશામાં ને શીતળામાં, ભાઈ એના તહેવાર કે વ્રત આપણે શું કરવા કરવા જોઈએ કે ન કરવા જોઈએ. તો હું પેલા દશામાં એટલે શું એ ખ્યાલ હોવો જોઈએ કે દશામાં શું છે. તો કે ભાઈ દશામાં વિશે મેં તો મારા ઇતિહાસમાં કોઈ જગ્યાએ મેં દશામાં વિશે સાંભળ્યું નથી અને નથી ભણ્યું તે, અને નથી એવું ઇતિહાસમાં કોઈ જગ્યાએ એની વિશે કાંઈ એવા પુરાતત્વ મળી ગયું હોય કે ભાઈ આપણે સાબિત કરી શકીએ કે ના દશામાં હતા. અને એક માત્ર કાલ્પનિક વાર્તા કે જેને આપણા લોકો એ જ બધાએ માતાજી બનાવી લીધી છે. અમેરિકામાં તો દશામાં છે નહીં, ઇવન ભારતના ઘણા બધા સ્ટેટમાં બી દશામાં નથી. ગુજરાતના અમુક અમુક જિલ્લાઓમાં બહુ દશામાં વધારે પડતા છે અને એનો ઉત્સવ મનાવાય છે જે અત્યારે. પણ આજથી વીસ વર્ષ પહેલા તમે નહીં સાંભળ્યું હોય કે દશામાનું વ્રત રહીને આવી રીતે બધા ઉજવણું ઘરે ઘરે કરે છે. વીસ વર્ષ પહેલા નહોતા એટલા. તો આ વીસ વર્ષમાં દશામાં આવ્યા ક્યાંથી? ઈ પ્રશ્ન તમે તમારી જાતને પૂછો કે દશામાં ક્યાંથી આવ્યા? એટલા વર્ષોથી દશામાં નતા અને અચાનક આ વીસ વર્ષમાં દશામાં આવી ગયા. અને ઇતિહાસમાં કોઈ જાતનો એનો ઉલ્લેખ નથી, સાયન્ટિફિક રીતે બી કોઈ જાતનો ઉલ્લેખ નથી, પુરાતત્વ રીતે પણ કોઈ જાતનો દશામાનો ઉલ્લેખ નથી. એ માત્ર એક વાર્તા છે. તો તમે કોઈ પણ વાર્તાને સાચી માનીને એને ભગવાન કે માતાજી બનાવી દો તો એ કેટલા અંશે યોગ્ય છે?
જેમ કે ઓલી કાચબા ને સસલાની વાર્તા છે, બધાને ખ્યાલ છે, એ વાર્તા જ છે, તો કેમ એને વર્ષોથી વાર્તા તરીકે જ લ્યો છો? તો આ બી એક વાર્તા જ છે. જ્યારે બી તમે દશામાનું વ્રત કરે ને તો એક વાર્તાની બુક આવે કે દશામાં વ્રત કથા, બરોબર? તો એ કથા છે, વાર્તા છે, એ કોઈ કઈ લખી છે અને લખીને મૂકી દીધી છે, પણ આપણા માણસો એનું અનુકરણ એક માતાજી તરીકે કરે છે કે એ માતાજી છે અને એનું વ્રત રહેવું પડે, એનીથી આ થાય તે થાય, પણ એનું તદ્દન ખોટી વસ્તુ છે. ઇતિહાસમાં કોઈ એવું કઈ સાબિતી નથી કે દશામાં છે. અને આજથી વીસ વર્ષ પહેલાના માણસો અથવા ચાલીસ વર્ષ પહેલાના તમારા ઘરમાં પૂર્વજો હોય ને, જે હાલ હોય, એને તમે પૂછશો ને કે દશામાં પહેલા હતા, આવી રીતે ઘરે ઘરે આવતા, તો એ લોકો ના જ પાડશે કે ના ના દશામાં પેલા એવું હતું જ નહીં કઈ. અને દશામાનું વ્રત મોટા ભાગે ઓબીસી એસટી એસસી ની સમાજની બહેનો કરે છે. તો કેમ ઓબીસી એસટી એસસી ની બહેનો જ મોટા ભાગે કરે છે? કેમ કોઈ ઉજળિયાત વર્ગની બહેનો કેમ નહીં કરતી? તમે કદાચ જોયું જ નહીં હોય કે કોઈ ઉજળિયાત વર્ગની બહેનો દશામાનું વ્રત કરે અથવા એને પનમાં આવ્યા હોય એની રોડ ઉપર વાળ ખુલ્લા રાખીને અ ધૂણતા હોય, એવું તમે નહીં સાંભળ્યું હોય ને જોયું હોય કે ભાઈ કોઈ ઉજળિયાત વર્ગની અથવા સારા બહુ બંગલામાં રહેતા હોય એ લોકો આવી રીતે કરતા હોય. તમે કોને જોયા હશે? તો કે ભાઈ સામાન્ય મધ્યમ પરિવાર અથવા ગરીબ પરિવાર, અને એમાંય મોટા ભાગે ઓબીસી એસટી એસસી એ ત્રણ સમાજના જ તે હશે. તો કેમ ઓલા સમાજ વાળાને દશામાં પ્રસન્ન નહીં થતા હોય? ઉજળિયાત સમાજને જરૂર એને નહીં હોય, એમાંય ગરીબ હશે, પણ આપણા સમાજમાં માતાજી બનાવી દીધેલા છે કે આ માતાજી છે એ આપણું સારું કરે. અને અત્યારે તો માતાજી એવું છે કે માતાજીને લાવવા માટે ડીજે રાખવું પડે, ડીજે વગર માતાજી લવાય નહીં. અને ડીજે વાગતું હોય એટલી ઘડી જ્યાં સુધી આપણા બહેનો છે એને શરીરમાં પનમાં આવે અથવા તમે કહો કે એનો વા આવ્યો, ગુજરાતી ભાષામાં ઘણા બધા શબ્દ વપરાય. ડીજે નું જેવું સંગીત ધીમું થાય એટલે પાછા માતાજી ઓટોમેટિક વયા જાય. તો ઈ કઈ રીતના માતાજી કે જે ડીજે માં આવે? માતાજી હોય તો માતાજીના જમાનામાં ડીજે હતું નહીં, તો એને તો એવી ખબર ન પડતી હોય કે ડીજે આવે તો જ તે માતાજી આવે અને ડીજે બંધ થાય તો માતાજી વયા જાય. અને આ લાઈવ જોવા મળે છે રોડે રોડે બધે. અને હવે ડીજે ની પ્રથા થઈ ગઈ છે કે મોટા લાઉડ સ્પીકર ડીજે રાખવાનું અને માતાજીને લાવતી વખતે અને જતી વખતે, પછી જેવી સગવડતા એવી રીતે માણસો જમણવાર કરે. પછી હવે તો પંડાળ ઉભા થવા માંડ્યા છે. એટલું બાકી હતું એ તો નહીં, પણ આ છેલ્લા પાંચ વર્ષમાં વધતું ગયું અને આ વર્ષે તો દશામાના પંડાળ ઉભા કરવા માંડ્યા છે. એ પંડાળ ઉભા કરવા માટે બી ફાળો ઉઘરાવવામાં આવે છે કે આજુબાજુના વિસ્તારમાં ફાળો ઉઘરાવે કે ભાઈ આપણે દશામાનો આવી રીતે પંડાળ કરીએ, જેમ ગણપતિના કરે ને એવી રીતે.
તો ઠેર ઠેર એવા પંડાળ ઊભા થવા માંડ્યા છે અને એની માટે પૈસા ઉઘરાવવામાં આવે છે. પછી એની મૂર્તિ છે, તો મૂર્તિ પેલા એમ કેતા ગારાની લાવી નાની એવી લેતા, હવે ધીમે ધીમે દિવસો વધતા ગયા, વર્ષો વીતતા ગયા, એમ હવે મૂર્તિની સાઈઝ પણ વધતી ગઈ અને મૂર્તિઓની સાઈઝ એટલી બધી વધી ગઈ કે ઘણી વખત નદી, નળા, તળાવ કે નાળા હોય અથવા દરિયો હોય, એમાં એટલો બધો કચરો ભેગો થાય છે કે તળાવને એવું તો નાળા તો આખા એનીથી મૂર્તિથી જ ભરાઈ ગયા હોય અને પાણીને બી પ્રદૂષિત કરે છે. એટલે આ એટલી વસ્તુ મેં કીધી, એમાં કોઈ જગ્યાએ દશામાનું વ્રત કરવામાં એવું તથ્ય નથી કે જેનથી તમને સારા ગુણ અથવા સારું કઈ શીખવા મળ્યું. બસ તમે ડીજેમાં નાચો છો, તમે વ્રત રહ્યો છો, બસ તમે આવી રીતે મૂર્તિ પધરાવો છો, સવાર સાંજ આરતી કરો છો, કોઈકને સગડતા હોય તો એ રોજ જમાડે છે, અને દસ દિવસ તમે સવાર સાંજ આરતી કરો, આ કરો, એટલે છોકરાઓનો અભ્યાસ બગડે. પછી ઘરમાં નોકરિયાત હોય અથવા આજુબાજુ રહેતા હોય એ બધાયને લાઉડ સ્પીકરની લીધે ડિસ્ટર્બન્સ થાય, જેથી પૂરી ઊંઘ ન થાય. અને ઘરમાં રહેતા બાળકો કે ભાઈ અમારા ઘરે તો દશામાનું વ્રત છે એટલે અમે સવારે સ્કૂલે નહીં જઈએ, સાંજે આરતી હોય એટલે અમે ટ્યુશનમાં નહીં જઈએ, એટલે અભ્યાસ ઉપર બી અસર પડે છે. જો દસ દિવસના વ્રતમાં કોઈ ફાયદો થતો હોય એક પણ વ્યક્તિને આમાંથી, જે વ્રત રહેનાર છે અથવા એના ઘરના છે અથવા એની આજુબાજુના, તો એ ઝીરો છે. કોઈ પણ જાતનો ફાયદો થતો નથી, પણ નુકસાન ઘણો થાય છે, પૈસાનો, સમયનો અને તમારો આર્થિક દ્રષ્ટિએ તમે એવું વિચારતા થઈ જાઓ કે ના, સામાજિક આર્થિક દ્રષ્ટિએ એવું વિચારતા થઈ જાઓ કે ભાઈ સમાજમાં મારે રહેવું હોય તો મારે ઓલા એ આટલો પંડાળ કર્યો હતો કે ઓલા એ આવી રીતે આરતી કરી હતી તો મારે કરવું પડશે. એટલે તમે એનીથી ચડિયાતું કરવા માટે તમારી પાસે પૈસા નહીં હોય ને તોય તમે ગમે એમ કરીને વધારે પૈસા કરીને કરશો, ડીજે ના પૈસા તમે ખર્ચશો, શું દેખાદેખી માટે. એટલે ધર્મ અને માતાજીના નામે દેખાદેખી વધી ગઈ છે અને જેમાં બધો બધી રીતે આર્થિક, સામાજિક અને આપણો વ્યય, સમયનો વ્યય થાય છે. દશામાં કોઈ દિવસ બંગલાવાળાના ઘરે નથી આવતા, ગરીબના ઘરે કેમ આવે છે? તો તો એવા મેં ઘણા લોકોને પૂછેલું છે, મહિલાઓને, કે તમારા જ ઘરે કેમ દશામાં આવે? તો કે અમારું સારું કરવા આવે બેન, એમ. આ મારો અનુભવ છે. તો અમારું કહેવાનું એમ છે કે દસ વર્ષથી જો તમે આ જ વ્રત કરતા હોય તો તમે દસ વર્ષથી જે પરિસ્થિતિમાં જીવો છો ને એમાં જ જીવો છો, એમાં કઈ સુધારો નથી થયો. ઉલટાનો કદાચ ખરાબ થયો હશે પણ સુધારો તો બિલકુલ નથી થયો. તો માણસોને ખબર નથી હોતી કે દશામાનું વ્રત શું કરવા ઈ કરે છે.
બસ મામાની છોકરીએ કર્યું, કાકીએ કર્યું કે ફલાણા ઢીકણાએ કર્યું, મારે કરવું છે. કોઈ મિનિંગ નથી અને કોઈ એવું જાણતુંય નથી કે શું કરવા કરવાનું છે, એના ફાયદા શું છે. ફાયદો એક પણ નથી, પણ ટ્રેન્ડ ચાલ્યો છે અને આપણા સમાજના લોકો એ ટ્રેન્ડમાં આગળ ને આગળ એટલા બધા ઓતપ્રોત થતા થવા માંડ્યા છે કે એ લોકો પોતાનો સમય બરબાદ કરે છે. સમયથી વધારે કોઈ બલવાન છે નહીં. આપણા એટલા જ તે સમય જો આપણા કુટુંબ માટે, પરિવાર માટે અથવા સમાજને આપશું ને તો કાંઈક આપણો વિકાસ થશે. અને ઘરની મહિલા ચાહે ને તો એ ઘરના બાળકોથી લઈને આખા કુટુંબને સર્વાંગી વિકાસ પોતે કરી શકે છે, કારણ કે મહિલાઓના વિચારથી જ તે ઘરમાં ક્રાંતિ આવે છે. અને પેલો વિચાર આપણાથી શરૂ કરવો પડે કે મારે મારાથી જ શરૂ કરવું પડે કે આ વસ્તુ ખોટી છે. બધા પપ્પાએ એવી રીતે કીધું કે ભાઈ ચલો કે આપણે સમાજમાં લાવવું છે, કુરિવાજો બંધ કરવા છે, તો એ કુરિવાજો બંધ કરવા માટે શરૂઆત આપણીથી કરવી પડશે. પેલા આપણા ઘરથી કરવી પડશે, ખાલી બોલવાથી નહીં થઈ જાય. અને એ માટે આપણે જ ત્યાગ કરવો પડશે કે આ બધી વસ્તુ ખોટી છે, સ્વીકારો અને એને ત્યાગ કરો કે ના, આ ખોટું છે, આ સાચું છે. તમારી બુદ્ધિ પ્રમાણે વિચારો કે આ વસ્તુ કરવા લાયક છે અથવા નહીં. અને માતાજીના નામે તમને એમ કહેતા હોય તો કોઈ એમ કે કે મને પણમાં આવે છે, સાયન્ટિફિક રીતે અમે લોકો આ જે ભણીએ છીએ એમાં એમ કહેવામાં આવે છે કે બધા એમ કે એટલે બધાને પણમાં નથી આવતા, ઓલાને જાયવા, ફલાણાને જાયવા. તો જેને આવી રીતે પણમાં આવે અથવા કાંઈ ધૂણ આવતી હોય તો એ બધું ઈ જ છે કે જે લોકો માનસિક રીતે થોડાક નબળા હોય, કાંઈક નબળા હોય, ઈ તમને કે મને ન ખબર હોય, ઈ એની પોતાની જાતને ઘણી વખત નથી ખબર હોતી. એ લોકોને આવું કાંઈક વાતાવરણ ઊભું થાય ને એટલે એનો બિહેવિયર છે ને ચેન્જીસ થાય. એ બિહેવિયર ચેન્જીસ ને આપણે ધૂણ અથવા માતાજી કહીએ. અને પછી એને બધા અ કેવા માંડે કે ના ભાઈ આને માતાજી આવ્યા, ધૂણ આવી, એટલે એને થોડોક પ્રોત્સાહન મળે અને એ એમાં આગળ ઉતરે. એટલે કોઈ માતાજી કે ધૂણ આવે ને તો એમ સમજવું કે એની માનસિકતા એટલી નબળી છે, એ કઈ સારી વસ્તુ નથી. જ્યારે કોઈ સુશિક્ષિત અને દઢ નિશ્ચય વાળા અથવા જેનું માઇન્ડ પાવરફુલ, એટલે પાવરફુલ એટલે દઢ છે, કોઈ એને બીવડાવી શકતું નથી ભગવાનના કે ભૂતના નામથી, તો એ માણસને કોઈ દિવસ ધૂણે નહીં આવે કે પણમાં એવું કઈ આવશે નહીં કે એને ભૂતય નહીં બતાય. અંધારામાં ઉભા રાખશો ને તો એને ભૂત નહીં બતાય, એને કોઈનો ડર નહીં લાગે, કારણ કે એને કોઈ દિવસ એવું વિચાર્યું જ નથી. એટલે સામાજિક રીતે, આર્થિક રીતે અને પૈસાની દ્રષ્ટિએ દશામાનો વ્રત કરવું એ આપણા ઘર માટે હિતાવહ નથી.
અને એમાં એટલી બધા એવા કોઈ જાતના ફાયદા નથી કે તમને ઘરમાં કઈ એવું સુખ સંપત્તિ આપે. ને દશામાની વાર્તા તો એક કાલ્પનિક વાર્તા જ છે, એ વાર્તાનો કોઈ મિનિંગ નથી, જે માર્કેટમાં બહુ આવે છે. અને ડીજે માં ગીત વાગે છે તો ગીત વાળાને એના પૈસા મળતા હોય કે એ આવા લોન્ચ કરે ગીત તો માણસો સાંભળે, સારું સંગીત હોય એટલે સાંભળે, પણ એનો મતલબ એમ નથી કે કોઈના ગીત કરવાથી એ વસ્તુ સાચી થઈ જાય કે દશામાં છે.
સરસ. મારો અવાજ સંભળાય છે?
હા હા, સંભળાય છે.
અવાજ આવે છે ને? હા.
હા હા.
તો મિત્રો, જાગુબેને સરસ મજાની વાત કરી ને કે દશામાંથી કેટલું કેટલું પર્યાવરણને નુકસાન થાય, આપણી તબિયતને, આપણો સમય બગડે.
હમ.
વિચાર કરજો, ડીજે વગાડે તો આજુબાજુના જે ભણતા હોય, આપણે એક તો પછાત વિસ્તાર હોય, અમુક અમુક છોકરા ભણતા હોય, એ ભણતા હોય ને એને ત્યાં ડીજે છે ને એ પરેશાન કરે, એટલે કે એ ભણી ન શકે. તો કોઈ ભક્તિ કરવી હોય તો ડીજે વગર ન થાય, શાંતિથી ઘરમાં આજુબાજુ વાળાને ખરું ખબર પડવાની શું જરૂર છે? માતાજી કે ભગવાન તો એમ કે ઓછું સંભળાય એવું તો કઈ હોતું નથી. અને આખી જે એની કથા છે ને, તમે જુઓ ને તો એનું શરૂઆત જ છે કે ભાઈ એ પાંચ વર્ષ સુધી એ વ્રત કરવું અને ગારાની એટલે કે માટીની સાંગણી બનાવો ને તો.